ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આવો ત્યારે અમે જઈ રહ્યા છીએ ભુરખિયા દાદાને ત્યાં. અમે આજે પૂનમ ભરવા જઈએ છીએ, હું અને મારા હસબન્ડ અને મારું રિલેટિવ ફેમિલી. હા, અમે જઈએ છીએ ભુરખિયા દાદાના દર્શન કરવા. તમને આગળ આગળ હું પૂરેપૂરા ભરપૂર રીતે હું દર્શન કરાવીશ, મસ્ત રીતે દર્શન કરાવીશ. આજે તો ભુરખિયા દાદાના દર્શન બધા જ કરી જ લેજો મારા યુટ્યુબ ફેમિલી. ચાલો ત્યારે જય શ્રી કૃષ્ણ. આજે તો એમ જ થઈ ગયું કે આજે પૂનમ છે અને રવિવાર પણ છે. રવિવારના દિવસે બધા જ ને રજા પણ હોય છે. તો અમે લોકો જઈએ છીએ ભુરખિયા દાદાના દર્શન કરવા અને તમને બધાને દર્શન અમે કરાવશું, સરસ રીતે ભરપૂર કરશું. અને જો આ વિડીયા તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નાની એવી કમેન્ટ પણ કરજો. હા, મને સપોર્ટ પૂરેપૂરો કરજો અને મારી સાથે આખો વિડીયામાં બન્યા રહેજો અને આખો ભરપૂર વીડિયો જોઈ અને લાભ લેજો દર્શનના. દાદાના દર્શનના લાભ લેવા કાંઈ હેલું નથી. જો હું તમને પૂરેપૂરા દાદાના દર્શન પણ કરાવું કરાવવાની છું અને ત્યાં રાધે કૃષ્ણનું પણ એકદમ મસ્ત રીતે દર્શન કરાવીશ. ત્યાં રામ સીતાનું પણ નાનું એવું મંદિર મસ્ત એવું છે, ત્યાં પણ દર્શન કરાવે. પૂજારીજી પૂજા પણ કરતા હોય છે, એ પણ તમને હું બતાવીશ. આખા વીડિયો તમે પૂરેપૂરો જોજો, મારો આખો બ્લોગ જોજો તમે પૂરેપૂરો અને બધા બ્લોગ જોજો મારા. અને લાઈક કરજો, કમેન્ટ કરજો, કમેન્ટમાં પણ કહેજો દાદાના દર્શન તમને કેવી રીતે થયા, ભરપૂર થયા કે નથી થયા. મને તમે પૂરેપૂરો સપોર્ટ કરતા જ રહેજો, એટલે હું તમને આગળ આગળ બધી જગ્યાએ જ્યાં જ્યાં જઈશ ત્યાં તમને બતાવતી રહીશ. હું શું કરું છું, ક્યાં જાઉં છું, કઈ રીતે હું પૂરેપૂરું સારું બનાવવાની કોશિશ પણ કરતી જ રહીશ તમારા માટે અને મને તમે સપોર્ટ કરજો. હા, અને એક વાત રહી ગઈ. જો કદાચ તમને એમ પણ થતું હશે કે આ વાળ મારા જો ભાઈ કલર કરતા હોય હો અમે, એટલે કલર વયું ગયું છે. એટલે હું ઘણીવાર એમ કહેતી હોઉં ને કે ઉંમર પ્રમાણે એક્સરસાઇઝ કરવી જોઈએ, ઉંમર પ્રમાણે આ ખાવું જોઈએ, ઉંમર પ્રમાણે હેલ્થનું ધ્યાન રાખવું જોઈએ. હું એવું એવું કહેતી હોઉં ને ઘણીવાર વિડીયોમાં, તો તમને બધાને એમ થતું હશે કે આ લોકો તો ઉંમર નાની દેખાય છે, પણ ના, નાના નથી હો ભાઈ. અમે પચાસ થઈ ગયા મારા પૂરા, એટલે નાના ન કહેવાય. હા, એટલે હું એવું હું એવું તમને કહેવા માગું છું કે ભાઈ જો ઉંમર નાની હોય કે મોટી હોય, જીવ તો એક સરખો જ છે. એટલે હું તમને એટલા માટે જ કહું છું કે ભાઈ જો હું તમને ઘણીવાર કહેતી હોઉં ને, એ બધું છે ને સાચું છે. કારણ કે તમને લાગતું જ હશે કે આ નાના છે અને કેમ કહે છે કે ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ. હા, ઉંમર થઈ જ ગઈ કહેવાય. અને માનસિક રીતે અમે ભાંગી ગયા છીએ. ઘરમાં એવું બન્યું છે ને, એટલે અમે છે ને માનસિક રીતે ભાંગી ગયા છીએ. એટલે અમને એવું લાગે છે કે આપણે હવે ઉંમર થઈ ગઈ. તમે જો તમને હું બતાવું મારા ફેમિલીનું. હા, આ મારું ફેમિલી હતું. હવે અમે ત્રણ જણા જ રહ્યા છીએ. મારું ફેમિલી ભાંગી ગયું છે, એટલે અમને એમ જ થાય છે કે આપણે માનસિક રીતે સાવ ભાંગી ગયા છીએ. તમે જોયું ને હમણાં મારું ફેમિલી કેટલું મસ્ત છે. હા, મારે હવે અમે ત્રણ જણા રહ્યા. મારો દીકરો હોઈ ગયો એટલે હવે અમે ત્રણ જણા રહ્યા. એટલે અમે માનસિક રીતે ઉંમર થઈ ગઈ છે અમારી. પચાસ થયા એટલે ઉંમર થઈ જ ગઈ કહેવાય ભાઈ. એટલે હવે આ માનસિક રીતે ભાંગેલા છીએ ને, એટલે અમે આ રીતે અમે કામ કરીએ છીએ. આવા વિડીયામાં કામ કરવાથી આપણે માનસિક સ્થિતિ એમાં રહે, આપણા વિચાર બદલે, એટલે હું આમાં કામ કરું છું. જય શ્રી કૃષ્ણ. હા, જો આજે તો વાતાવરણ વાદળછાયું છે, એટલે એટલી મજા આવશે ને એની તમે વાત ન પૂછો. ખૂબ મજા આવશે અમને. અને દાદાના દર્શન પણ સારી રીતે કરશું, ભરપૂર થશું અને ત્યાં લોકેશન પણ સારા સારા આવશે એ પણ તમને બતાવવાની હું કોશિશ કરતી રહીશ. અને મારી સાથે વિડીયો બન્યા રહેજો, વિડીયામાં બન્યા રહેજો. અને જો નવા છો તો લાઈક જરા જરૂર ને જરૂર કરજો, શેર પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને મને સપોર્ટ પણ પૂરેપૂરો કરજો ભાઈ. કારણ કે મને આગળ વધવાની ખબર પડે કે મને એમ લાગે કે ના, મારા વિડીયા બહુ મસ્ત જાય છે ને બધાય જોઈ છે મને, હે ને. એટલે નવા છો ને તો કમેન્ટ કરીને જ જાજો અને લાઈક કરજો અને મારા વિડીયા બધા જ ભરપૂર રીતે જોઈ અને આનંદ લેજો. કારણ કે અમે છે ને જુદું જુદું જુદી જુદી જગ્યાએ જતા હોય ક્યારેક ક્યારેક, તો એ પણ તમને બતાવીશ. જ્યાં જ્યાં જતા હોય, ક્યાંય જતા હોય, કાં તો પછી ઘરે રહેતા હોય તો ઘરનું રૂટિન કામ પણ બતાવીશ. કોઈ એવી રેસીપી પણ તમને શીખવા મળશે મારા થ્રુ. તમને રેસીપી ગમે તો એ પણ મને કહેજો કમેન્ટમાં. કાંઈ પણ રેસીપી પણ શીખવા મળશે, કાંઈ મારી આગળથી નવું નવું જાણવા પણ તમને મળશે. કારણ કે મને જેટલું આવડશે એટલું હું આ વિડીયામાં કહેતી રહીશ અને આ વિડીયામાં સારામાં સારું બધું કરા કરતી રહીશ. હા, આ વિડીયામાં હું બને એટલું તો મસ્ત રીતે સરસ ને સરસ બનાવતી રહીશ. બધી વસ્તુ બનાવીશ, જે કાંઈ કામકાજ હોય એ પણ તમને હું બતાવીશ.
અને ઘરના આંગણાથી માંડી અને ઘરની રસોઈથી માંડી અને તમામ કામ પણ હું જાતે કરતી હોઉં છું. અને બહાર જતા હોય ને તો ત્યાંનું લોકેશન પણ તમને હું બતાવતી રહીશ. ક્યારેક ક્યારેક તો એવું બની જતું હોય કે બહાર જાય તો બહાર તે શું કહેવાય, જમવાનું કદાચ ના ઘરનું ન થતું હોય તો ન પણ બનાવતા હોય, સાફ સુથરું ઘર કરી અને નીકળી જતા હોય, શૂટ ન કરી શક્યા હોય. એટલે તમને હું ગમે ત્યારે બતાવવાની કોશિશ તો હું કરતી જ રહીશ ભાઈ. એટલે તમે મારી સાથે બન્યા જ રહેજો. ચાલો ત્યારે જય શ્રી કૃષ્ણ. જય ભુરખિયા દાદા. ચાલો બધા જ ભુરખિયા. જો ભુરખિયા ગામમાં અમે આવી ગયા છીએ મંદિરના. જો તમને એટલા મસ્ત દર્શન કરાવું છું, તમે જોઈ શકો છો. જો એટલું મસ્ત વાતાવરણ હતું અહીંયા આવ્યા એટલે પોઝિટિવ. હા, જો અહીંયા બધી વસ્તુ મળતી હોય છે. જો અહીંયા બધી વસ્તુ મળતી હોય છે, જે કાંઈ વસ્તુ લેવી હોય તે ભુરખિયા દાદાના નામથી લઈ શકાય. જો દર્શન કરી લો ભાઈ ભુરખિયા દાદાના. હા, ભુરખિયા દાદાનું એટલું સાક્ષાત સત્ય છે કે ભુરખિયા દાદા આપણે ત્યાં જઈએ એટલે ત્યાં જ આમાં જ બેઠા હોય અને આપણે નિહાળી રહ્યા હોય. હા, એવો અનુભવ થતો હોય છે. જ્યારે જઈએ ત્યારે ભુરખિયા દાદાનો એવો જ અનુભવ થાય છે ભાઈ. હા, જો ભક્તોની પણ ભીડ ધીમે ધીમે થવા લાગી છે. આજે પૂનમ છે અને સન્ડેનો દિવસ પણ છે, એટલે ભક્તોની પણ ભીડ જો થવા લાગી છે. ભુરખિયા દાદાને નિહાળો છો તમે બધા. મને તો એટલો અનુભવ સરસ થાય છે. તમને કદાચ જો ડાયરેક્ટ તમને હું અનુભવ કરાવું છું, જો દર્શનના અનુભવ કરાવું, તમે અનુભવ કરી લો. અને અમે છે ને આ પ્રદક્ષિણા કરીએ, જે માનતા રાખી હોય ને કે ભાઈ આપણે અંદરથી મન્નત રાખવાની કાંઈ પણ, તો આપણે અગિયાર કરશું કે એકવીસ કરશું કે દાદાના નામથી કે દાદા આગળ મન્નત માંગવાની અને દાદા સાક્ષાત સામા બેઠા હોય અને આપણે એને જવાબ આપતા હોય, એવો અનુભવ અમે કરતા હોઈએ. જ્યારે અમે આવીએ ને ભુરખિયા ત્યારે આવો પણ અમે અનુભવ કરતા હોઈએ છીએ. જો અમે પ્રદક્ષિણા બહુ મસ્ત રીતે કરી, મારા રિલેટિવ પણ સાથે છે અને જોઈ શકો છો. જો દર્શન કરી લો ભાઈ, અમે આવી ગયા નીચે. હા, ભુરખિયા દાદાના ખૂબ સરસ રીતે અનુભવ કર્યા અને પોઝિટિવ બની અને અમે આવી ગયા નીચે. મસ્ત એવું છે ને દાદાનું ધામ. જો આ દાદાનું ધામ છે. અમરેલીની બાજુમાં કોઈ પણ રહેતા હશે એને તો બધી જ ખબર હશે દાદા વિશે કે દાદા કેવો પરચા આપતા હોય છે. હા, ઘણાયને મોઢે મેં સાંભળ્યું છે કે દાદાના પરચા બહુ મોટા મોટા હોય છે. હા, હનુમાન જયંતિ હોય ને ત્યારે તો આમાં પગ મૂકવાની જગ્યા ન હોય અને અમરેલી ગામથી ક્યાં ક્યાં ગામોથી ચાલીને બધા રાત રાતભર દાદાના દર્શને જતા હોય છે. તમે જો આ દાદાનું ધામ કેટલું મસ્ત સુંદર છે.
જો અમે દર્શન કરી લીધા અને જો અમે નીચે આવી ગયા હવે સ્થળ ઉપર. હું થોડી વાર ઊભી છું કે મને એમ થાય છે કે દાદાને હું દાદાનું મંદિર છોડવું જ નથી. ભાઈ, અમે હનુમાન ચાલીસા કરતા હતા એટલે થોડી વાર બેઠા, બહુ મસ્ત અનુભવ સરસ સરસ થયા, અંદરથી ઠંડકનો અહેસાસ થયો. અમે નીચે આવી ગયા છો. અને દાદાનું તો એટલું સાથ છે ને કે ન પૂછો વાત. ઘણા એના મોઢે એવું સાંભળ્યું છે કે દાદાની જે કોઈ મન્નત રાખીને જાય એ પૂરી થાય છે. અને જો હવે અમે પ્રભુ પ્રસાદ લેવા, દાદાનો પ્રસાદ, ભુરખિયા દાદાનો પ્રસાદ, આ મારો ભાણિયો છે, પ્રસાદ લઈ અને અમે નીચે આવી ગયા છીએ. હવે અમે નીચે બધા જ ફેમિલી ઊભા જ છીએ. જો ફોટા પણ પડાવ્યા, બહુ મસ્ત. જો આ બધા જ અમારા રિલેટિવ ફેમિલી. આવો ત્યારે જય શ્રી કૃષ્ણ બધા એને કહે છે, આવજો ત્યારે. અને જો આ નજારો જો તમે સુંદર, હું કહેતી હતી ને કે તમને મસ્ત એવો નજારો પણ હું બતાવવાની કોશિશ કરીશ. જો રસ્તામાં એટલું મસ્ત, ભૂરખિયાથી થોડું દૂર હાલો ને એટલે એવું મસ્ત રોડ ઉપર એટલો નજારો મસ્ત છે કે દાદાનું ધામ જતાં જતાં લાઠીથી આવતા એટલું મસ્ત જો સુંદર વાતાવરણ છે. ત્યાં ઊભા રહીને અમે પણ ફોટા પડાવ્યા અને જો શૂટ પણ કર્યું મસ્ત રીતે. ખૂબ મજા કરી હો ભાઈ. અમે આજે પૂનમનો ઉપવાસ હતો અમારે અને અમે બધા જ રિલેટિવ, મારી એક ફ્રેન્ડ છે એ પણ હોય, આજે નથી, એ આજે નથી, લગભગ એ આવતીકાલે જઈ આવી એટલે નથી આજે. બાકી મારી ફ્રેન્ડને અમે પણ એન્જોય કરવા જતા જ હોઈએ. અને અમે એવું નક્કી કરી નાખ્યું છે કે મહિનામાં એકવાર ભુરખિયા દાદાના દર્શન કરવા જવાનું જ ભાઈ. હા, ભુરખિયા અમે એકવાર મહિનામાં જઈએ જ. જો ઘરે આવી ગયા અમે અને શેરડી પડી હતી ને તો લાવો મેં કીધું હવે છે ને તડકે બેસી જાય થોડી વાર, એટલો મસ્ત તાપ પણ લેવો જરૂરી છે. અને મારું આંગણું છે, આ આંગણામાં બેઠા બેઠા થોડી વાર શેરડી ખાઈ ભાઈ. આવો ત્યારે બધા જ શેરડી ખાવા. શેરડી પડી હતી ને એટલે એમ થયું કે હાલો આપણે થોડી શેરડી ખાઈ, કોઈ ખાતું નથી, હાલો બેઠીને શેરડી ખાઈ. આવી જાઓ ત્યારે શેરડી ખાવા. મીઠી મીઠી શેરડી છે ભાઈ, પણ જેને દાંત હોય ને એના માટે છે. મને બહુ મસ્ત મસ્ત મીઠી છે. જો મારા આંગણામાં ચીકુડી પણ છે અને આંબો પણ છે. ચીકુ આવ્યા છે કાંઈ, જો લૂમે ને ઝૂમે ચીકુ ખાવાવાળા બે જણા અને ચીકુ જોઉં તમે મસ્ત લૂમે ને ઝૂમે ચીકુ આવ્યા, જોઈ શકો છો તમે. જો બધા જે આવે ને એ એમ જ કહેતા હોય કે તમારી ચીકુડી કેટલી મસ્ત ખીલી ઉઠી છે ભાઈ, તમારા આંગણાની ચીકુડી બહુ મસ્ત ખીલી ઉઠી છે. જો જોઈ શકો છો તમે, અમારા આંબો પણ એટલો આવે છે, આંબામાં મોર પણ આવે છે, અમારા આંગણામાં આંબો પણ છે.
હાલો ત્યારે જો જોઈ શકો છો તમે, હું તમને ચીક્કુ બતાવવાની કોશિશ કરી રહી. તમને મન થઈ ગયું ને એમ થઈ ગયું કે હાલો ખાઈએ, ખાવા જઈએ તે. આવી જજો ત્યારે. ચાલો ત્યારે જય શ્રી કૃષ્ણ બધાને.